Indonesia માં ભારતના ડિફેન્સ અતાશે કેપ્ટન શિવ કુમાર દ્વારા તાજેતરમાં એક સેમિનારમાં આપેલા નિવેદનથી વિવાદ સર્જાયો. તેમણે દાવો કર્યો કે ભારતીય વાયુસેનાએ ઓપરેશન સિંદૂરના પ્રારંભિક તબક્કામાં કેટલાક ફાઇટર વિમાનો ગુમાવ્યા, કારણ કે રાજકીય નેતૃત્વએ પાકિસ્તાનના સૈન્ય ઠેકાણાઓ પર હુમલો ન કરવા અને ફક્ત આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવાનો આદેશ આપ્યો હતો. 10 જૂનના રોજ જકાર્તામાં એક સેમિનારમાં કેપ્ટન કુમારે કહ્યું કે અમને ફક્ત એટલા માટે નુકસાન થયું કારણ કે રાજકીય નેતૃત્વએ અમને પાકિસ્તાનના લશ્કરી માળખા અથવા હવાઈ સંરક્ષણને નિશાન ન બનાવવા કહ્યું હતું. તેમણે એમ પણ કહ્યું કે શરૂઆત નુકસાન પછી ભારતીય દળોએ વ્યૂહરચના બદલી અને બ્રહ્મોસ મિસાઇલોથી સફળ હુમલા કર્યા, દુશ્મનના એર ડિફેન્સનો નાશ કર્યો. આ નિવેદન બહાર આવતાની સાથે જ વિવાદ ઊભો થયો અને કોંગ્રેસે સરકાર પર હુમલો કરવાનું શરૂ કર્યું. જોકે વિવાદ વધતો જોઈને ભારતીય દૂતાવાસે સ્પષ્ટતા કરી કે કેપ્ટન કુમારના શબ્દો સંદર્ભ વિના રજૂ કરવામાં આવ્યા અને મીડિયામાં ખોટી રીતે રજૂ કરવામાં આવ્યા. તેમણે એ વાત વ્યક્ત કરવાનો પ્રયાસ કર્યો કે ભારતીય સૈન્ય રાજકીય નેતૃત્વ હેઠળ કામ કરે છે, જે ભારતની લોકશાહી પરંપરાને પ્રતિબિંબિત કરે છે.